કેટલું જોર કરે છે આ તો. જીતો ટબુડીને બે આવી ગયા છે લ્યા, રમવા આવી ગયા. એટલે આ ઢોળી નાખે, પાણી પીર્યો માવડો. તો પાણી પી, હવે બીજે પાવા પડશે. ડોલ પર કાઢવા ગયો હવે. ડોલ પર પેલું પાવા જાય. તું પી રહ્યો છે હવે. વાને પાવા દે, લે પીરે ફટોફટ. ચારની તરસી થી તે કોરે મરે ભમતે તે ખૂંટા કોરે મરે. જો પેલું બાજુ સારું પાડામાં ચાલુ છે, અલ્પેશભાઈ અને છોકરા રમે છે, ટાબરીઓ. જો આ છોકરા રમે છે. હા, એક આ રમેરો, પેલા અલ્પેશભાઈ સારું પાડીને જોવે છે. જો તો વરસાદ જેવો થોડો માહોલ છે એટલે સાર બધી ભેગી કરી છે, કેમ કે વરસાદ બીજો હાથ પલળે ના એટલે. એ જે ડોલ ખાલી કરી નાખશે આખી. બીજી ભરતા હોય, ઊભી રે, ઊંડું કાઢે, બીજી ભરતા આવું. ઊભી રે, ઊભી રે, પણ બીજી ભરતા આવું છું. કોઈ નથી પણ ઊભી રે, બીજી ભરતા આવું, ઊભી રે, રે બીજી ભરતા આવું હું, ઊભી રે. પાણી પીએ તો ઘુમાડીઓ ખાઈ રહી છે. લે પી લે.
એક ડોલ તો ઉઠાવી જ ને બીજી ચાલુ કરી દીજે ફટોફટ પીવા. જો પેલું બાજુ છે બાકી પાવાને એક ઊભી છે, બીજા તો પાયા છે બે મોટી મોટી. તો જો પેલી બાજુ કોઠે ઊભી છે, પાવાનું બાકી છે અને પાવી પડશે. પાડાને પાઈ નાખો. અને આ તો હજુ એક ડોલ પીજી, બીજી મિલી તો એ ચાલુ જ છે પીવાનું હજુ. જેટલું પીએ પાણી આ તો હજુ તો શિયાળો છે. લો, પટી ગયા, એ બીજી ભરવા જવું પડશે હવે. પાણી તો ચાલુ જ છે નળીમાં. જો આ બાજુ મગફળીના ઢુંગરા બનાવી દીધા મોટા મોટા, ડાયરેક્ટ ટ્રેક્ટરથી કઢાવવાની એટલે. હલકા ગોઠ વાળવાની હોય તો ફટોફટ છૂટી જાય.
હમણાં તો આ તો અમે ગોઠા એ પેલું દોમન લેતા આવો.
એટલે હાડો.
હવે હટો, હમી ઊભી છે, બોજ છોડજો, દોમણ બંધ નાખો. હવે તો કેટલા દાંતે કુમડીઓ બધ બચી પડે ને નહીં બધા જતી કુમડીઓ મારા પછી.
અને પછી
જો તો હવે હમાઈ ગઈ છે એટલે પાડી હવે બાજુ લઈ રહ્યા આપણે.
વળી બે હોય લઈને પેલો ગળે કાઢી નાખો.
લેમો પકડી રહ્યો છે.
આ બકરી જેવી શેર છે, દોતે આવડતું નહીં. બે વળો દોવાય ને તો સારું.
મારા પાડી પકડી રાખવી પડે છે ને.
આમાં ના આવે.
આ ચો હોકળમાં બેઠા હે.
તો એ આવે મોડે.
કેટલું જોર કરે છે આ તો. જીતો ટબુડીને બે આવી ગયા છે લ્યા, રંબા આવી ગયા. હા, કેટલું જોર કરે છે પાડી તો.
ફોન દોતે મને કોઈ વાર નહીં લાગે. તો હોશિયાર દોતી લાગે. એટલે પાપડી બોરી ટ્રેક્ટર ઉભું રીતે લઈ આવવાના.
પૂરી તો લાવે છે પછી. તો આપણે તો ત્યાં દોરાઈ રહી છે, ફેર પાડી છોડી છે.
પાડી પાડી હાલ તો કોઈ દોતી નહીં બધી. પાડી પીછે મારે બાપુ.
દૂધ કેટલું કર્યું છે? જો હાલ તો કર્યું છે 3 લીટર જેવું છે. જેમ કે હાલ હમણાં વિવાણી જ છે, અઠવાડિયું થયું, અઠવાડિયું 10 દાડે જેવું. એટલે દૂધમાં આપે જ છે. હવે કરશે દૂધ હળવે હળવે, થોડું ખવડાવશે એટલે બધું.